સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, તમારે બધાયને છે ને મને એક એક પ્રાણીનું નામ કહેવાનું. શેનું નામ કહેવાનું? પ્રાણીનું. ચાલો નમનભાઈ, પ્રાણીનું નામ બોલો તો. ગેંડો. સરસ. ચાલો ધ્વનીશભાઈ.
વાઘ.
વાઘ. ચાલો કાવ્યા. સિંહ. ચાલો બંસી.
હાથી.
હાથી. ચાલો પૂનમ.
મગર.
મગર. પરિધિ. ચિત્તો. ચાલો નિયતિ.
વાઘ.
વાઘ. કેમ બોલે? ચાલો નાગરાજ.
ઘોડે.
ઘોડો. ચાલો મિનલ. ઘોડો. ચાલો કીર્તિ.
સિંહ.
સિંહ. કેમ બોલે? ચાલો દિલીપ.
ચીકો.
ચિત્તો. ચાલો મંગુ.
ઘોડો.
ઘોડો. ચાલો ઉર્વશી.
હાથી.
હાથી. આ તમે બધા જે નામ બોલ્યા ને એ બધા શેમાં રહે? જંગલમાં રહે. જંગલમાં રહે ને? જંગલમાં રહેતા હોય એટલે એ પ્રાણી કેવા કહેવાય? જંગલી પ્રાણી. કેવા કહેવાય? જંગલી પ્રાણી. સરસ.